ઘણી વાર તાપના ઊંઘે ને લોહી પીધો છોકરા. તમે પૂછ્યા વગર કર નહીં થાય ને? એ તારા ભાઈ મિલો રાશી છે ને જાઉં છું. આ બોતાન ના બોલતો એક ટીકા ફોડું ફોડી આવ્યો ઘરમાં ઘરમાં. કુલર ચાલુ કરીને ઉઈ રહ્યો છું, દૂધનો પકડાયો કુલર ખાલ્યો છે. કે દૂધ ભરા તારો બા જાય છે હેડ તો બે કિલોમીટર અમે હેડી જ જશો. રાતે કુલર લઈને દાડે લઈ રહ્યું. એ તો પેલા બે લોહી પીવા આયા છે. લાયાના જેવા બે દોકા ઊંઘવા જાઉં છું અબે. પૂછ્યા સકને સકનડી સકનડી લોહી પીચી. આ તો બે થી પણ બહીન પોકી એવા છે. એક તો પેલી ઘરમાં બેઠી બેઠી ઝઘડા એના નોમના કરી ઝઘડા ઓછા થોય જ નહીં. ચો હેડાન ચો જોશો ને બધું બધી આને પૂછો એને કોમ ધંધો જ હોતો નહીં. ઘડી વાર તાપના ઊંઘા એમાં તો લોહી પી જાય. તો સોયલો હોય આ હાર્યો કે બસ હવે તો બખાડો નહીં થાય કે બસ ભાઈ ઓય હુઈ જવું છે હવે. આખી રાતનો ઉજાગરો ઘેરે ડફોડવાનું હોય. એ ભગવાન. આ
હ હ એ મારા કાકે મન બાજરી ટુવા મેલ્યો, પીણાવાનું નામ મારું નહીં લેતા. હ એ હ હ હ હ મારા સપનામાં, એ મારા સપનામાં પોપટ આયો રે. હ એ મારા સપનામાં, મારા સપનામાં, મારા સપનામાં પોપટ આયો રે. એ હ મારા કાકાનું નામ ની કાયમ હોળિયો, એ હોળિયો, મારે ચકલો ઉડાડવા આબુ પડે. હ એ મારો કાકો તો મને હેરાન કરે. એ મારા કાકા નોમની કાયમ હોળિયો, એ હોળિયો, મારે ચકલ ઉડાડવા આબુ પડે. હ હ હ હ હ
અલ્યા તારે વાને શું અડબો ખરા બપોર. ઓય
હ હ
એ દોઢ ફૂટિયા, લા તો વાપરતો ને એ દોતાર. અલ્યા તારે ખરા બપોર નો ઊંઘવા જેમ લાગતું નહીં. એ બંધ કર બંધ કર બંધ કર.
બોલો
અરે શું કર્યા તું?
વગાડું. પેલા અરે ચકલા ઉડાડવા આવ્યો હું.
લા પણ ચકલા ખરા બપોરે બેહવા દે ચકલા અત્યારે તો
પછી ચકલા તો ઉડાડવો જ પડે, દોડા ખાઈ જાય તો કોઈ ચકલા બપોરે આવે તાન ચકલા ઉડે.
ખરા બપોરે આવી ખાવા. બંધ કરે કઈ એ વહેલા આવવું પડે તારે.
હવે આવે ચું કોણ આવે અત્યારે આબુ પડે બપોરે ના.
અને હાલ શું ગાતો તું?
ચલ એ તો ગાવું જ પડે ને ગીત તો.
શું ગીત હતું?
ગૌ ગૌ બારો
બંધ કરે બખાડો બંધ કરે.
પણ આમ ગાવા જ મારા કાકા નોમની કાયમ એ હોળિયો, એ હોળિયો, મારે મારા મારે ચકલો ઉડાડવા આબુ પડે.
એમ નમ ગા.
હ એવું આગળ
હા તો આગળ બંધ કર.
બોલો
અને પેલી મકા ઉડાડ હોય ઊંઘવા દે કોને તાપનો ઘડીક વાર.
તો ઊંઘો મુજે તમને ના પાડું છું.
અને તારા તાર કાકા નોમની હોળીઓ નહીં પણ તાર કાકા નસી તારા નોમની હોળીઓ
સોમાં જઈને હુઈ જતો હડે મને તો વગાડવા.
ઓય ઊંઘવા દીધી ખરા તાપનો તું.
તમે તાર ઊંઘો પણ હું તો મારા ખેતરમાં તમે તાર
પણ પેલી હોમી વાડે છે ને તાર ઘોટાડો ખાટ કાઢવો એટલો.
હારું જો.
હે પેલી મકા જા હવે લોહી પીજો ઘેરથી ખેતરમાં તો હોય ઊંઘવા ના દે રે. હાય મું કીધું આ મોનસે ની મોને જ ખરા હો. હવે ઊંઘ આવી જાય હારી. એ ભગવાન.
એ મામા મારા કાકા ને કેજો મારી ઉંમર ગઈ છે, હવે તો મને પૈણાવો રે એ માણારાજ.
એ
એ કાકા મારા કાકા મને હવે રે પૈણાવો રે
એ વપરાતું નહીં લે તને.
ઓમાય તને કીધું પીલી મકા દઈને વગાડ્યો, ઊંઘવા દે ઘડી, તાપનો થાચો પાછો ઊંઘવા દે ઘડીક વાર.
તો હું જો તમને નડ્યો, તમે તાર હુઈ રહ્યો સુગંધી
એ ઓસ્ટ્રેલિયાના તેતરા ખબર નહીં પડતી તને ઘડીક વારે?
લે કોઈ, પણ હું તમને ચો નડ્યો? હું તો અમારા ખેતરમાં વગાડું છું.
પણ તાર ખેતરમાં પીલી મકા દઈને વગાડ
તો હું તો પેલું કોરા જોડે વગાડું કે જોડે હોય વગાડું, પણ મારે વગાડવાનું છે, કેમ કે ચકલો બાજરી ખાઈ દો વાત કરો છો.
એટલે ઓ ખેતરમાં ગાય તાર મોમો ઓફળ છે?
એ તો વાપરવાના જ છે ને અમે
તાર મોમો ની ઓફળી કે પેલા તાર કાકો રહ્યા ને એ ની ઓફળી, અને ઓમો ઓમો તારી ઉંમર જતી રહે,
જાતે અમે મારા કાકા તો વાપરવાનું છે. હવે અમે યા હવે પહેણાવાનું છે.
તું તો જિંદગી ઓઠો રહેવાનો હે.
હો અમે વાઢા રહેતા વાત કરો છો.
પીલી મકા દઈને વગાડ.
હું તો હવે અમારો હોય અમારે ચેટા આવીને વગાડું છું વાત કરો. આ સોયલો કાનો અમારો સોયલો છે.
ઓય આ સોયલો તારો હે ની?
હવે મારા કાકો યાર, મારા કાકા સાળવા આવ્યું આવ્યું
ઓય તાર કાકો વાવતા તાર અમે આવડા આવડા હતા હોય હો.
તો તાણ બસ તાણ હો. ઓય આમે પાછા ઓય અમાર તો ઓય આવીને ઊંઘું અને પાછી દાદાગીરી કરવી ઉપરથી.
તાર ખેતરમાં જ ના ઊંઝા કે?
તે અમારે છે તો અમારે સોયલે ઊંચા જ કરી ને આ વાડ કની અમારી છે અડધી.
ઓય તાર કાકા વાયા બધા થુવર્યા, તાર કાકા વાયા.
હવે તમારા કાકે તો આવી છે વાત કરો છો.
જા પીલી મકા જતો રે.
હું આટલે ઉપર રહીને વગાડવા.
ઓય જો માર સિયા પીલી મકા જવા કર, માર છોડી જો પીલી મકા જો હો.
સારું હો
મોટા મોટા લેબડા છે ઉપર ચડીને તારા યાર તમખું મારો તમખા માર ને જે કરવું કે તું હો.
હો હો ગર્લફ્રેન્ડ ના બોલતા હો.
જો હાર ઓય ના આવતો પેલા લેબડા પર જઈને.
સારું
મારો છે ઓસ્ટ્રેલિયાનો તેતરો ઘડીક વારે બંધ થતો ને એક કોણ પટન મેલું તો અરે બે ગોપેટા ખાઈ જાય યાર. ઓય છે ને હવે મારા કોઈક દોયડો જ કરવો પડશે ઓય એના. અરે મને લાગે એમને ઊંઘવા જ નહીં દે યાર. હમ હમ હલો ચો હતા વાતે ઘેર છો એમ? તો આપણે ખેતરમાં આવો અમારા ઓબા વાળા. હોવા હોવા કોમ છે થોડું. હા તરત આવો તરત હો. હારું હવે તાર વગાડો એટલે વગર હવે તારો દોયડો થઈ ગયેલો. એ ભગવાન
મારા કાલે તો ઓય બે ઘેર બે નહીં રહેતા.
અને એ વાઈડમાં પાછા
ધનુભા વાતાજી આવો
ફોનમાં ઓકર્યો ઘાલીને બેઠા છે ને,
તો શું કરે તાણ?
કેમ છે?
ઓય શાંતિ.
હા શાંતિ.
ઘેર પડ્યા નહીં રહેતા હોય ડોહામાં આવીને બેહી રહ્યા છે.
અલા ઘેર તો પેલા છોકરા લોહી પીજો છે.
તારી આ કોણ ખરા તાપનું વગાડવા ઢૂંચ્યું છે?
અરે પેલા જેઠાજીનો છોકરો.
એટલે શું વગાડા છે જો?
તેલનો ડબ્બો.
તો પણ એમ કેતો કે બંધ કર ઘણી વાર.
એટલે આ કીધું પેલી માં તો લેબડા ઉપર સડીને વગાડ, એટલે ઓય આઈને ઓય આઈને વગાડ વગાડ કરે, નત નવે પાંચ પાંચ ના ગીત ગાય.
વાહ, ગીત તો ગાય.
તો માર પાસે આઈને ગાવાના ગીત તો શું ગાતો, પેલા લેબડા ઉપર સડીને આખોટા કરતો.
અને ખરા તાપના તારા કોક લઈને આવે, કોઈ ના હોય.
તો ના જ હોય ને.
એટલે શું કરવાનું છે આનું?
અને ના દોયડો કોક કરે.
દોરડો કરવાનો છે.
હોય.
એટલે કીધું તમે એમ કે જતો રહે એમ કીધું છે.
હું તો હવે હાથ જોડ્યા, કીધું ઊંઘવા દે, મસ્ત સાચો પાછો ઊંઘવા દે ઘડીક વાર. ઓય ઊંઘવા દે તેને. પેલી ડોશી કુલર લઈને ઘરમાં પડી રહી છે.
તો હવે શું કરવું? એ તો ઓડિયો હોય બધાને.
એટલે દાળી આવે છે કે એક દાડો જ આવે છે વગાડવા?
એ જે દરરોજ આવે કે એક દાડો, હું તો આજ આવ્યો પણ આજ મને કોચ મેકવા દીધી નહીં.
લેવડો, એ તો દવા થઈ જાય. એ તો હવે મારા મગજમાં આવી ગયું કે એનું શું કરવાનું છે. તમે તારા હવે હુઈ જો, ચિંતા છોડી મેલો.
આ શું ઊંઘવા દીધું તે
હમણાં ખાલી કલાકમાં બંધ થઈ જાય, કઈ ચિંતા છોડી મેલો.
એવું સારું. તો તમારે તમે તો જેટે જેટે હેડ્યા છો.
ચી જગ્યા છે કો ખાલી કો તો
તમે તાર હુઈ જો. આ તો
લેવડો કાકા, તમે તારી તો હું બધી દવા કરું, તમે તારે હેડજો. તમે તારે ચિંતા કરતા જ નહીં.
હા.
હવે કાકા હવે ગોતો હારે ચમણા છે
મસ્ત વાગે. એટલે આ તો રિધમ નું શું આવે ઓના આગળ તો?
કો વગાડતો તો.
આ તો તું તો લ્યા ખરેખર સાઉન્ડ કરજે, મસ્ત વગાડે હો.
એવું
હોવે, ડબ્બો છે પણ મસ્ત વાગે.
વગાડું ફેર
ના, હવે નહીં વગાડો.
વગાડું કહેતા હોય જો, પણ તમે બે જબર રમો છો.
હા સાઈડ હવે તો તાપનો.
તો અમે રમી રમીને હાને છે.
ફેર વગાડું
ના, નહીં વગાડવું હોય.
હવે તારે હોય નહીં વગાડવું, તને હવે વગાડવા લઈ જાવ છો બહાર
તો ચોકણ
સ્ટેજ પ્રોગ્રામ કરા.
આપણે રાશેલો છે સ્ટેજ પ્રોગ્રામ તો.
કેટલું પેલા
હોવે
જે પેલું મોં આવે વગાડવાનું ઈ રહ્યું.
પેલો નહીં આવતો હું વગાડવાનો તબલો.
ઉવે હા, એ તબલો વગાડવા આમ હાસુ કહો
હા શું લે એટલે આવું વગાડે છે ને બુડા.
તો મને
બસ એમ શાંતિ રે.
એ મને તબલા વગાડવા જવાના.
એ બંધ કર કી.
શાંતિ રાજ ને ભાઈ, શાંતિ રાજ.
શાંતિ રાખ.
તું રહેતો જ ચો આટલા દાડા એમ તો કે એમો ને એમો દાંત વાડી દીધો તો.
હું ઘેર હતો. ચલ,
એટલે થોડો બાયણ નીકળ્યા તું વગાડા, તારી કલા તો તું અંદર ને અંદર દબાઈ રહ્યો છે.
મને તો મારા કાકા પેલો બાજરી ટોવા મેલ્યો હતો, એટલે કે
અલ્યા ખરેખર બાજરીમાં ને બાજરીમાં નથી પહેરી રહેતું.
તો
આટલી કલા છે બુઢા, તું ઘરે ને ઘરે પહેરી રહ્યા છે.
તો શું કરું તને કોડો હવે?
હવે તારે આબુ છે વગાડવા?
હવે મારે તો આબુ છે, હવે આબુ છે.
હા, આમ તારી ઈચ્છા છે
હા હા,
પણ તારે કાં ના પાડશી તો
મારા ના કોઈ નહીં પાડી.
કે તો એના માટે પૈસા થાય.
હવે તો કે પૈસા કેટલા થાય?
હોય વીસ હજાર રૂપિયા થાય.
વીસ હજાર રૂપિયા.
વીસ હજાર એટલે તારે એકનો ઓર્ડર થાય ને તો તું ચાલીસ હજાર રૂપિયા પાછા લાય.
હા, વીસ હજાર રૂપિયા હાલ ના, હાલ મારો ફોન છે પણ
હા, કેટલા હજાર વાળો છે?
હા વીસ હજાર નો જ છે.
તો કાલ પૈસા લેતો આવજે, આમ ફોન લઈ જાજે પાછો.
હમ પણ પૈસા નું હાલ કાઢું, મારા ભાઈ પૈસા નહીં કરતું.
તો પૈસા આવી તાન ફોન લઈ જાજે ને આડો સ્ટેજ પ્રોગ્રામ કરા દે ને એ પૈસા આવી લેવાના હાલ જરા.
આ આમ નક્કી આમ
નક્કી નક્કી ફોન મારા જોડે તો ચિંતા છોડી મેં.
ફોન તો હાસવીને રાખજો બા.
એટલે હાસવીને રાખો
ફોન તો ચોય નહીં જાય, તું તાર ચિંતા નથી કર.
હા,
શું કીધું તું તાર?
અને કાલે આવી જાજે વહેલો.
નક્કી કાલ વહેલા આવી જાય ભાઈ.
હો હાર હેડ.
એટલે નાઈ ધોઈને આવજે, એમ કેવો લાગ્યો આમ.
હો હો, નાઈ ધોઈને આમ કેવો આમ ફ્રેશ થઈને આવ્યો.
ઓય
એટલે તું ઓળખે જ છે ને મને
ના તો તમને નહીં ઓળખ તો તમારે કોક હવે
તો પા ચાલુ ભાઈ રહ્યા ઈયન જોડે કાર્ડ છે,
તમારા ભાઈ નહીં
મારા જોડે નહીં થઈ રે.
તો તમારે કોક મને હવે કોક કાક
શું લખીને તો તો ખેતરમાં શું લખેલું કે?
તમે શું વિચારજો તો હું તમને જેવું ઓળખ્યો કે તમે.
એટલે આ જોયા ના પરા કાલે અમે આમ તો ઊભા છે વડલે.
ચાલુભા આમાં ઓળખી જ સારી રીતે ઓળખણ છે.
હા હા, એવું છે, સારું
ઓય
ચાલુ કન જાય જરા તો મિલ જાય.
સારું હડો હો હો, તો કાલ નક્કી.
હો હારું.
હો હા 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 હા, થાચો આ ડબલું બગાડીને. પણ પેલા બે આયા તો મારા કિસ્મત તો ખજાનો એને ઉઘાડી દીધો. ચમ કે હવે મારે યાર હું અટ્ટા પેલું વગાડવા જવાનું છે, શું કે પેલા સ્ટેજ ઉપર હવે હીરું વગાડવા જવાનું છે. હું ચોપ આમ વગાડતો હશે ને વસ્તી તો મારું આમ સેલ્ફી લેતી છે. અને હું ચેવો મોટો માણસ થઈ જાય દાડે તો એમ મારે તો આમ કેટલો આમ મજા આવશે. મારા કાકા કહે બટી હો નામ રોશન કર્યું, મારું નામ રોશન કર્યું કાકા. હવે તો એ ખબર નહીં કે હવે આ વસ્તી આપણી સેલ્ફી લે એ હવે.
હેડો કે ચારના જ્યાં તમે તો
એટલે એ દવા કરવા ગયા નતા ખાવા ગયા કે ખાઈને આવરા તરત
કરી પરી દવા
હવ
થઈ ગઈ.
શું કરી?
હા ફોન લાવ્યો બા અને રાજી રાજી થઈ ગયો.
ઈ તો જતા રહ્યા હરખમાં ને હરખમાં ઘેર.
ઘેરે જતો રહ્યો.
હવ
ફોન આવ્યો તો રાજી રાજી થઈ ગયો.
હોય લે, ફોન તો એનો લે.
એવો
તમે તારા હવે શું છો ને ઊંઘો.
સારું, તમે ઊંઘવાના.
પણ ચલ બાબા, આ તો સસ્તા પટી ગયો મારે.
તો સસ્તામાં નતો પટે, પણ આપણે ચમ સસ્તામાં પટે તો તમને ખબર.
હવે કોઈ એના કઈ કાઢવાનું નતું તો વીસ હજાર રૂપિયા ડબલું એકલું આલીને ઉભો રહ્યો.
કયો તો લઈ દે વીસ તો વીસ.
હા રોડો ઊંઘો અને આવા કેસો ચાલતા રહેતો પાછા.
વાહ, બે કશો વાંધો નહીં.
હો
હો હો,
એટલે અમારે ક્યાં પોણે હેડી જાય.
હાલ છે હો. હાય હડો, હવે ઊંઘવા મળશે. ચાર ના બે કલાક હીરા જ બે કલાક આ જા. હવે ઘેર જ જવા દે મને તો. ડોશી ક્યાં મેલ્યો? કેમ આટલો વહેલો મેલ્યો ત્યાં? ના, ચાર વાગે ચા મેલ્યો, ના ત્રણ વાગે મેલ્યો ફરો. કુંટો તો લા, કુંટો સાલ છે મારતો. તમે બધા મને નર્દન કરવાના છો. એકલા એકલા રેડો છે ગળામાં. તો શેતર મને તો હલવાઈ ગયા તારી ના, એક દરવાજો બહાર જાય બોય મોય હમણે. બધા જતી તારા નામનું શું પડ્યું યાર મારા હોય? અમે તો સારું કી બંધ થઈ જાતે માતામાં તું મારે એટલે નહીં આપું મારું. ચા ઓટલા ગુંટો આવે. હા, લબ્ધો હોય કર વસ્તી વાપરે છે ભાઈ. નહીં બોલું હવે, બસ હવે મોઢું ગંધાય છે, ઓછા લબ્ધા કરો હવે. બસ હવે.
એ જો હેડ્યો
ગોમમાં જઉં છું કાકા.
ગામમાં શું છે?
ગોમમાં થોડું કોમ છે મારે.
આમ તો પેલા જનાવર કાઢી ના ખેતરમાંથી.
જનાવર જનાવર હવે કોઈ કાઢવાનું નહીં તો હોક હવે ખાતા જનાવર તો બધા દોણા.
ઓવે એટલે ચમ ખાતા એટલે પછી નહીં ખાવા જોવે તમારે બાજરું?
કાકા હવે તો યાર હું તમારું નામ રોશન કરવાનો છું.
હા, તું કશું નામ રોશન ના કરે ને, જે કોમ કરતો કરી ખાય જ.
એટલે તમને ખબર નહીં હજુ તો મારે રે ને પેલો મોટું નહીં આવતું, પેલો કલાકાર ગાતો હોય એ મારે વગાડવા જવાનું છે.
શું ખબર નહીં? હા હા, એ તને કોઈ હાદે નહીં, તબલા કૂટવાય ના હાદે.
તબલા કુટવાની. હા શું કહું, મારે હાલ એ હું એ જ જઉં છું.
એટલે તને કીધું કોને આવું?
મને બે જણા ભેળા ગયા હતા, હું પેલું ખબર બારજી પેલો ગયો હતો ડબ્બો વગાડતો હતો તાણી કે તું કે મોટો પેલો બને તારે વસ્તુ એમ તારે સેલ્ફી પડાવવા આવશે, ફોટા પડાવવા આવશે એમ કીધું.
હા, એટલે શું કહેવાય ડબ્બો વગાડતો કે તારા ફાઈન કોઈ ના આવે, તું બંધ થઈ જાય હજી.
અને અંકિત તાર કાકા નામ તું કીધું રોશન કરી અને તું એવું વગાડે
એટલે એને કીધું તું હેડ્યો પડ્યો તાર,
જવાન છે હમણાં તરત.
તું શેતરમાં જાજે હેજી,
અને પૈસા પૈસા કીધા તમારા પાસે હજી
પૈસા નહીં આવે પોઠા આવશે પાછા.
ક્યારે તો કે નવરી તમારે બાય કોણ ગાડીઓ જ ઊભી છે એમ. મને તો એવું કેવું કીધું એને તો હું એટલો જઉં અત્યારે અને વળલે એરા વળલે ઉભા ઓવે હું જઉં તો સારું.
ઓય એટલે વળલે ઉભા હારું તાણ જો હેડો. એ જો આગળ વધો હો, એ હારું જો, અને નહીં વધો તો પોઠા વચ્ચે હોય તો જો.
એ હો હા હો કાકા એ આશીર્વાદ લેવા આવ્યા તમારા.
ચમ એટલે વળી પાછો આવ્યો તું? તું આશીર્વાદ હાર કરીને પાછો આવ્યો.
હોવ જ ને
તું આગળ વધે, બહુ પ્રગતિ કરે, તારા ફોટા પાડે, તને બધા હાર પહેરાવે, હાર પહેરાવીને તને ઉપર લઈ જાય
એટલે હાર પહેરે ઉપર નહીં, એટલે પેલે હાર પહેરે મને સ્ટેજ ઉપર લઈ જાઓ એમ કહો.
તો તો એમ કહું છું હું તાણ,
મને તમે તમે એમ કહો નહીં કહેતા કે ઉપર લઈ જાઓ, ઉપર નહીં જવાનું, સ્ટેજ ઉપર જવાનું છે.
એટલે તારે ઉપર જવું છે મોહનમ જવાની વાત કરે તો બસ એના ઉપર જા.
હવે હાર મેરા જ પહેરવાનું છે, જેમ કે તમે વર માળા તો તમે પહેરાય નહીં મને.
તું હવે હેડ દિવસ જે જાતું નોકરી કરવા, અને ડોસીને એવી પાસ ના કરું કે મને નોકરી મળી જાય, બસ એટલું જોવો, મારે બીજું કોઈ જોતું નહીં.
હારું
હવે મને તો જવા જઈએ ઘરમાં.
એ અરુણ ઓય
શું છે?
કીધું પેલા ચલુકાને ફોન કરી આલજે.
ચમ એટલે ફોન લાગી રહ્યો તો ફોન કરવો હોય તો
ફોન તો ભાઈ હું લાવ્યો એમ તો ભાઈ મોટો ફોન લાવ્યો, પણ હાલ ફોન નહીં એટલે ફોન કરી આલજે.
જા એનો ફોન હમણાં કર્યો નહીં લાગતો, શીખર કેટલો પડ્યો.
બીજી હતો
તારા વળી શું કામ પડ્યું છે એવું ચાલુ પાનું?
કોમ છે થોડું ચાલવાનું એટલે ફોન કરવો પડે તાર ફાયદ લઈ કાપી નાખે આ તો. ફેર એક દોનું કર્યો હવે ફોન, ફેર કાપી નાખ્યો ફોન.
એના પેલો છોકરો લઈને બેઠો છે, કાપી નાખશે ફોન. હાલ છે જ નહીં ચાલુ પાન લાય.
સાચી વાત છે, મારે હવે ચલુભા પાસે જ જવું પડશે તાર.
અને હું શું કહેતો હતો, પેલા જેકાન ફેક્ટરી આબુ તા ઢેબો ઉપાડવા.
હા કી ફેક્ટરી એ એ હવે ફેક્ટરી હું નહીં આવવાનો હવે તો તું જોજે ખાલી,
જેકાન ફેક્ટરી નહીં ઢેબાની ચમ એટલે ત્રણસો રૂપિયા આલા દાડાના.
હું ગાડી લઈને ફરતો હોઈશું હવે થોડા દાડા તો.
એવું છે એમ?
હોવે
સાયકલ તો ભાલી છે કોઈ દાડો પેલી?
સાયકલ તો ગાડી છે જોજે તાર.
હારો જો તાર.
હા ચલુભા, અ ચલુભા, કેમ ફોન નહીં ઉપાડતા તમે?
ફોન તો છોકરો જોડે. શું હતું કે?
હું તમને બે ફોન કર્યા પણ તમે ઉપાડ્યા નહીં એટલે ભાઈ ઘેર આવવું પડ્યું.
અરે તું ખેતરમાં લોહી પીધું ઓછું છે તો ઘેર પીવા આવ્યો, ઊંઘવા નહીં જતો.
ચલુભા, પેલા બે માણસો જોઈ ગયા, પેલા બે નતા આયા?
જે મોણ
મન કી તને લઈ જવાના છે પેલા સ્ટેજ ઉપર વગાડવા.
જે મોણ હું ચો ઓળખું મોણ?
ચમ તમે ને ઓળખતા? ઈજા તમને ઓળખે છે સારી રીતે.
એટલે આપા મન તો બાખું ગમ ઓળખે છે.
એટલે ઈજા મને કાંઈ કહેતા કે ચાલુભા હું આમી સારી રીતે ઓળખો.
ચિયા ચલુભા ચિયા
તમે વળી ચાલુભા બીજું છે કોણ આપણા ગામમાં?
બીજા તો જેટલા જલુભા છે તો
એવું છે? પણ હવે એને મન કઈ ગયા છે, મારા ફોને લઈ ગયા વીસ હજાર નો.
એ તો હું શું કરું કે ફોન લઈ ગયો તો હું તો હલાયો નહીં કે હું એ માણસો મેલ્યા નહીં.
પણ એ તમારું નામ લીધું એટલે ભાઈ હું ફોન આલ્યો, વાત કરો છો.
એટલે હારા જલુભા બીજા જલુભા
અમને તો ચાલુભા કીધું એટલે હું કીધું અમારે ચાલુભા આવી ગયા
હું કોઈ હલાયો નહીં. જા મોબાઈલ.
છે. ચાલુભા એવું ના ચાલે, વાત કરો છો.
એટલે હું કીધું કે મોબાઈલ આલી છે એવા તો કેટલાય આવી.
પણ ઈજા તમાર તમારું નામ લીધું એટલે હું ફોન આલ્યો, નકર હું ફોન આલતો હશે એમ તો વીસ હજાર નો ફોન હતો મારો.
એટલે મારે સારું આલ્યો તો
એટલે કે તને કંઈક લઈ જવાનું છે પેલું વગાડવા, શું કહેવાય પેલું આવે ને વગાડવાનું એ.
એ તને કોઈ વગાડવા ના લે, તું તો ઘેરા ખેતી કરે જા. તને કેમ દોઢા ઉજી છે અત્યારે?
પણ એને મને કીધું એટલે હવે હું શું કરું તાન?
એ
મારે શું મને તો સપના બતાવી એને તો તારે સાહેબ કે ઘણા પૈસા હશે અને કે તારા કાકા નામ રોશન કરીએ.
કરી રહ્યો છો
શું કરું તાન હવે કહો.
એ મને ખબર નહીં. તું જા ના ફોન પટ્ટા મેલે તું ઘેર જા. આઈ જા ચલુપા ભાઈ બધું ચલુપા પેલું કરે છે.
તો ચાલુ ભાઈ પેલો મારે વીસ હજાર નો ફોન તું
એટલે મુયા લાવરા વીસ હજાર નો ફોન જે બીજા ચલુપા હસી જો
તો હવે હું શું કરું?
એ તો હું શું કરું? તાર કાકા કે તાર કાકા નહીં ઊંઝા ઘેર
મારે તમારે વીસ હજાર નો ફોન તો ચાલુ
પ્યાચ્યા વગર ઘંટો થઈને પ્યાકે છે.
તમારે વીસ હજાર નો ફોન જતો હતો.
જતો રહે શોખ જો સારું કર્યું. અમે ખેતરમાં ઊંઘવા નતો દેતો.
પણ એક પેલા ડોહા હતા ને, એક છોકરો હતો અંગાથી એના.
હું નહીં ઓળખતો શિયા હતા. હોમો લાય તો કહું કે હારે હતા.
પણ હવે તમારું નામ લીધો હું શું કરું કે હવે મને ફોન લઈ આલો, ગમે એ કરો છો તમે.
મારું નામ તો જેટલા લઈને આવશે બધું આલી જાય તું.
હું શું કરું?
જા ઘેર જા સોનું મનું પ્યાચા વગર.
કાકા
શું છે એટલે તારે? અને આ કેમ ફેંકે છે? એ ફેંકે છે મલ્યા, ચમ રોવે છે?
એમ
શું મો નોકરી નતો જો?
નોકરી પાછો આવ્યો
એને નોકરી ચમ પાછો ના રાખી?
ના
પણ રોવે એનું કારણ તો કે.
ક્યાં કે એ નોકરી વાળા આયા હતા ને એ જૂઠા હતા, જૂઠું બોલતા હતા ઈ તોય નોકરી તો લઈ ગયા.
હા હા, શું જૂઠા હતા? એટલે એમ જ એમ જૂઠું બોલે એમ જ તું શું હરવા માંડ્યો?
હે મારે વીસ હજાર નો ફોન લઈ જાય.
હા, ખોયો
હું ફોન લઈ ગયા વીસ હજાર નો.
તું તો બધું ખોઈ નાખે, ઘરમાં કશું રાખવાનું નહીં.
પણ હવે તો ફોન આજે શું કરું કહો?
એ ફોન હલાય એ માટે હાલ દેવા કોકને ફોન. જા હવે કમાઈ હેડ વીસ હજાર.
તો પેલા હું ચાલુ બાબા આવી ગયો તો એ તો કે હું હું નહીં ઓળખતો અહીંયા. અહીંયા મને પેલા બે આવ્યા હતા ને એના કે અમે ચાલુ ઓળખો હો, તો હું ચાલુ બાબા હાલતો રહ્યો તો એને મને તો સણકાયો તરત.
હા, તો તું હંગા હંગા ના આવી તો એને સણકા હેડ તો એ જાવું છે, હેડ એ જવું પડશે.
ઓવે
તમે વધનું વધનું કરીને બેસી જો છો. ફોન ખોવા મેકા ખેતરમાં નુકસાન કરીને આવી
પછી વીસ હજાર નો ફોન મારો.
હવે નહીં મળે. હવે હેડો તમે હવે હીરા હા સાથે તમે હા સાથે ઉભા થોડો ઉભા થો ભેંચા વગર જો ભેંચી રાખી ધંધા થઈ
હા ઊંઝા ચાલુ બા
એટલે ઊંચા શું બટકા ભરવું એ ભેંકા વગર બંધ થાય ને હવે.
પણ પૂછો પૂછો હવે.
એ ધલુભા વીસ હજાર લાવ, ફોન લાવો હેડો.
રસ્તાનો ફોન ને વીસ હજાર
કોનો ફોન જતો રહ્યો હે?
હજાર તારે મુયા લાવે ફોન
તમારું નામ લઈને વન ફાઈન કોક આવ્યું તું.
અને મારું નામ તો લઈને તો કેટલા નામ લઈને આવશે.
પણ એના તમે ઓળખતા હતા હાટે.
એટલે મને તો બધા ઓળખી છે,
લ્યો હવે આરે કે ઓળખતા હતા તાણા તમારે ફાઈન આવ્યા હતા.
પણ હું નહીં ઓળખતો શું કરવાનું?
ઓને મૂર્ખે ફોન આવી દીધો છે. આમ પૂછજો શું કીધું તું એને પૂછજો.
શું હતું?
ઓય
મન મન કે પેલું વગાડવા કે તને લઈ જાવ કે કે તાર ભાઈ હાલ પૈસા ના તો કે ફોન આપી દે.
આરે શું વગાડવા દે
વાંધી કોઈ ના વાગે.
રડા આઈ આજ ના આવી ગયા ફોન ને બોન બધું. મારે તો નુકસાન લાય, મજૂરી કરીને ફોન લાય કે પૈસા લાય એક નું કહી જાય.
એટલે પણ હવે ચાલુ બા
જલુભાઈ ચો આલા જલુભાઈ આલી ફોન ને પેલા
કોમ થાય ચાલુ જોવાને તું જોવાને હે હવે મારે
હું કશું જાણતો નહીં, હું ને ઊંઝો તો
તો તમારું નામ આવે પેલું તો પૂછો.
ચાલુ બા ચાલુ બા તમારું નામ એને લીધું એટલે હું તમારું નામ જ લઉં.
એટલે ના કીધું મારું નામ લઈને તો બધા ઘેર આવી બધું આલી દે.
પણ એમ નહીં વાત કરો તમે એ
આ એ ઘર ખોયો છે પાછો મારે.
મગજ હોય તાણે કે
અને તમારે હાથું હવે શું કરવાનું છે કહો?
સાનું
ફોન લઈ આવવાનો છે પૈસા આલવાનો?
એટલે મુસાના લઈ આલું ફોન
તમે જ લઈ આલો ને.
યાર જો ને હમણાં ફોન પટા હોદે જાય બે હમણાં હોય એમણે.
ચાલ ભાઈ એમ તો છે ને હોજવાય છે ફોન ખોયો મારે બે
એટલે મુયા લાવરાયો ફોન.
તમારું નામ લીધું એટલે તમે જ લવરાઈ ગયા.
આ તો અમે ચકરી છે,
અમારે નુકસાન લાવ્યું વગાડવા તો શું વગાડી ફોન મારે તો નુકસાન લાવીને વેચ્યું.
મેલો ડોગમ વગાડો, બીજું કોઈ નહીં વગાડો.
મને ડબલા કૂટવાના કીધું એ પેણે કૂટવા જ આવતું.
જો ઘેર જતા રહો સોના માના.
ચાલ બા લઈ આલો હવે હેડો ફોન.
તમારો ફોન
એટલે આપણા મુસાના લઈ આલો, હું આલ્યો, હું એ માણસો મેલ્યા
તું લે માજ કે હું સોડે પા હમણાં ફોન પટાઈ.
ચાલો ફોન લઈ આવવો પડશે, ફોન લઈ આવવો પડશે.
એટલે હું મેલ્યા માણસો મારા માણસો હતા.
તો તમારું નામ છે પેલો આવે કે જલુપાન હું ઓળખું છું, આમ છે તેમ છે.
મને તો એવું લાગ્યું હતું.
ચલુભાઈ બધા ઓળખી છે. તમારા પાસે ના કે ચલુભાઈ આલજો, કીધું પાંચ હજાર આલજો, આલ દે હો.
અમે તો શેના હાલા?
તો આ શાનો આલા તાર મોબાઈલ?
આ તો કે જલુપાન ઓમ છે તેમ છે એમ કહેતો હતો બધું.
હવે સોના મને ઘેર જતા રહો તમે તો.
શું કરવાનું છે એટલે તારે હવે પૈસા લાવવાના છે, ફોન લાવવાનો છે?
શું કરું હવે તો?
આ નીચે હું વગાડવા જો એટલે હીરા મને ઓળખતા હશે.
તો તમારું નામ આવ્યું છે પેલું. ખેતરમાં ક્યાં હતા ઠેઠ?
તે ખેતરમાં આવ્યા હતા, પેલી બાજરી ને એ.
એટલે વગાડતા હશે, અવાજ વાપરી ના આવે, ગમે તે રોડે તો અવાજ વાપરે.
તો તમારા ઘર ઓમાં થઈને જ આવતા હતા.
હા, એમ કે હવે તમારે ક્યાંથી ના?
આ તો આ હું તો મેલ્યા નહીં.
તમે તો નહીં મારે ભેગા મળેલા.
એટલે હું શું વીસ હજારમાં શું મારા ધાબુ બોધું, બંગલો બોધું કે હવેલી બનાવું?
તમે તમે વળી ક્યાં ફોન શું જાતો એને ગમે જાય વસ્તુ.
હા તો ક્યાં જતા નહીં હાલ જો
ચાલ ભાઈ, એમ તો પણ માપમાં રહેવાનું વાત કહી દઉં.
શિયાળો ફોન પટ્ટો હોજો એટલે
હેડે તું એવો તારા જરા પેલું થાય છે. ચાલ ભાઈ, શું કહું, શું કરી આવવાનું છે કહો.
કશું કરી આલા તમે જતા રહો ને હમણાં કોણ પટ્ટો તમારા હોજવો જાય હોય ને ભાઈ
હારો આવો તમે તો મારા ઘેર આવો એક દાડો.
જતા રહો ને ટોટિયા ભાઈ જાય.
તમારા ના ભાજી દો એટલું વેજ રાખ જો હમણાં પછી.
અલા હેડ જો ને હમણાં
ઓહો, ના કીધું એમને બોલવા માંડ્યા.
આયા મોબાઈલ લેવા લઈ રહો. બરોબર નો દોયડો કર્યો છે. કીધું બપોરે લે ઊંઘવા દે ઊંઘવા દે, કે હવે ઊંઘવા દીધો કે આનો મોબાઈલ વીસ હજાર નું નુકસાન ના આવે, પણ હવે તો મોબાઈલ આલવો જ નહીં પાછો.
ઘરમાં હોય મારે નુકસાન આવે વીસ હજાર નું.
હા, મારું Official.